ગાજ કરવાની રીત: કાતરથી ફાવે તો કાતરથી, નકર પછી આનાથી. કાતરથી ગાજ વધારે મોટા થઈ જાય છે, એટલા માટે આ સીલી ઉકેલવાનું હોય, પણ આનાથી ગાજ એક સરખા પડે છે અને માપના પડે છે, એટલે આનાથી ગાજ પડે. હવે એને ટાંકા લેવાના. દોરાને ચાર હળ વારી એક ઉપર એક આંટી નાખી, નીચે આંગળી રાખવાની એટલે ખલ્લા ના આવે. હોય ના વાગે એનું ધ્યાન રાખવાનું. જેટલી વખત ટાંકો લો એટલી વખત આંટી વાળવાની. પહેલાં ગાજમાં વાર લાગે, કારણ કે નીચે પાઇપિંગ અસ્તર હોવાથી કાપડ જાડું હોય.